મિત્રો નમસ્કાર. મિત્રો, આપનું સ્વાગત અને આજના આપણા અતિથિનું પણ સ્વાગત કરીએ. આપણા અતિથિ આજ આપણા વિશેષજ્ઞ આજે છે શ્રી પ્રશાંત ઝવેરી. પ્રશાંતભાઈ, આપને નમસ્કાર.
નમસ્તે દર્શક મિત્રો.
મિત્રો, પ્રશાંતભાઈ છે વ્યવસાય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, પણ ખાસ કરીને સરકારી નીતિઓની બાબતમાં તેઓ ખાસા સજાગ રહે છે અને એ સંદર્ભમાં આપણે આજે એક નવા જ જે બિલ આવ્યું છે, નવું જે બિલ આવ્યું છે, એના વિશે એમની જોડે ચર્ચા કરવાની છે. પ્રશાંતભાઈ, આપણા શ્રોતા મિત્રોને આપણે યાદ કરાવી કે આજે આપણે વાત કરવાની છે વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ bill two thousand twenty five, એટલે કે આપણે જીરામજી બિલ તરીકે આપણે જેને ઓળખીએ છીએ, એ વિશે વાત કરવાની છે.
બરાબર, right રાઈટ રાઈટ.
હવે સૌપ્રથમ તો આ વિકસિત ભારત જે યોજના જે છે અથવા તો આ જે વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર અને આજીવિકા મિશન બિલ જે છે, એના મુખ્ય જોગવાઈઓ કઈ છે અને એની વિશેષતા શું છે, પહેલાં તો આપકો.
બેઝિકલી સૌથી પહેલાં આપણે એક નાનકડું ઇન્ટ્રોડક્શન લઈએ નરેગા, જે ઓરિજિનલ સ્કીમ હતી.
બરોબર. મનરેગા.
હા, એટલે નરેગા હતી પહેલાં કે જે National Rural Employment Guarantee Act હતો.
જી
પછી બે વર્ષ પછી એમનું નામમાં આગળ મહાત્મા ગાંધીનું નામ જોડાવી દીધું છે, એટલે મનરેગા કહે છે. હવે આનું પંદર બે હજાર છમાં, એટલે આપણે પંદર વર્ષથી અત્યારે આમ તો જોવા જઈએ તો એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહેલું. હવે એમાં થોડા મોડિફિકેશન અને થોડી જરૂરિયાત અને જે કરંટ પ્રોબ્લેમ્સ બધા ચાલી રહ્યા હતા એને અનુલક્ષીને અત્યારની એક આ ડિસિઝન લેવામાં આવ્યું છે, જેનું નામ આપ્યું છે, આપણે શોર્ટમાં જ નામ વાત કરીશું, વી વીબી વિકસિત ભારત અને આરએમજી, બરાબર, જી રામજી.
જી રામજી બિલ.
એટલે એ આપણે એના માટે જ વાત કરીશું, આખું ફૂલ નેમ આપણે નહીં કહીએ. હવે એમાં એવું છે કે શરૂઆતમાં જ્યારે જ્યારે કોઈ પણ બિલ બને ત્યારે કોઈ પણ એના તરત ને તરત immediately negative points, positive points, બધું થોડોક સમય લાગે એમ એનું આપણને ખબર પડે. હવે આમાં એવી ખબર પડી કે ભાઈ આપણને થોડુંક કરપ્શન ચાલી રહ્યું છે, થોડુંક ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર નથી થતું. આ બધી સ્કીમને લઈ અને થોડી જરૂરિયાત પણ હતી, એટલે એ પ્રમાણે અત્યારે રિવ્યૂ કરી અને આ એક નાનકડું ડિસિઝન એમણે લેવું છે. જે ડિસિઝન લીધું છે એમાં બે પાસા છે કે સૌથી પહેલાં તો આ નરેગા એટલે શું કે આપણો પોતાનો હક, જે વ્યક્તિ અનસ્કિલ્ડ લેબર છે અને જેને એમ્પ્લોયમેન્ટ નથી અને એ એમ્પ્લોયમેન્ટ સો દિવસ પૂરી પાડવાની ગેરંટી ફાઇનાન્શિયલ યરમાં ગવર્મેન્ટ આપતી હતી, સેન્ટ્રલ ગવર્મેન્ટ, જેમાં સ્ટેટ ગવર્મેન્ટનો ઓરિજિનલ સ્કીમમાં કોઈ રોલ હતો નહીં.
જી બરોબર. હમ હમ
આમાં એવું હતું કે જો ધારો કે પંદર દિવસની અંદર ગવર્મેન્ટ તમને કોઈ કામ ના આપી શકે તો એનું એક કોમ્પેન્સેશન આપે અથવા તમને બીજી રીતે એનું આડકતરી રીતે નાનો માણસ જીવી શકે એટલી આજીવિકા મળે, એવો એક આ પર્પઝ હતો. જે બેઝિકલી આખા વર્લ્ડમાં ક્યાંય આવો right to work or right to get the compensation આવું રૂલ ક્યાંય હતો નહીં. જે એટલે આપણે વિશ્વગુરુ તરીકે એમના એક આ એક છાપ આપણી છે કે ભાઈ વર્ષો પહેલાં પણ આપણે આ એક રૂલ બનાવેલો જે દુનિયામાં ક્યાંય નહોતો.
જી જી
હવે આ વખતે જે એકસો સો દિવસની ગેરંટી હતી એને વધારીને એકસો પચીસ દિવસની ગેરંટી કરી છે.
બરોબર.
અને બીજી વસ્તુ કે થોડા એરિયાઝ વધારે કવર કર્યા છે કે જે ડેવલપમેન્ટ એટલે હવે કેવું છે કે આપણે પહેલાં ડેવલપિંગ હતા, ડેવલપ થવા માટેની તૈયારીઓ કરતા હતા.
બરાબર.
હવે આપણે ઓલરેડી થોડા ડેવલપ થઈ ચૂક્યા છીએ, એટલે બીજા ડેવલપિંગ કામો પણ આ સ્કીમમાં અંદર ઇન્ક્લુડ કરી દીધા છે કે જેથી એ જે કંઈ કામ કરશો એ કામ તમારા આ હેઠળ આવરી લેવાશે.
બરાબર.
આ દરેક કામમાં કરેલા એસેટ્સ એ પણ છે ને નેશનલ લેવલ પર એને લિંક કરી દીધા છે પહેલાં.
બરોબર છે.
એટલે ગ્રામીણ લેવલે પણ, સ્ટેટ લેવલે પણ જે કંઈ કામ થશે એ બધા જ એસેટો નેશનલ લિંકમાં પણ આવરી લેવામાં આવશે.
પ્રશાંતભાઈ, એક રીતે જોઈએ તો આપણી જે ગ્રામીણ અર્થવ્યવસ્થા છે એ આપણા દેશની સમગ્ર અર્થવ્યવસ્થાનો પાયો છે આપણે કહી શકીએ.
બરાબર છે.
અને ગ્રામીણ અર્થવ્યવસ્થાને એક એમાં જે કેટલાક આપણને જે ધક્કાની જરૂર હતી એ ધક્કો પૂરું પાડવાનું કામ આ નવું બિલ કરશે એવું આપણે કહી શકીએ?
હા, એવું ચોક્કસ કહી શકીએ. કદાચ હું એવું માનું છું કે એને થોડી વધારે ગતિથી હવે પકડી શકીએ આપણે, એ માટેનો એક આ પ્રયત્ન છે. પણ આમાં કેવું છે કે બે વસ્તુ છે કે જ્યારે તમે કોઈ પણ એક પાસું નવું લાવો એટલે એ પાસાનો પોઝિટિવ પોઈન્ટ પણ હોય અને નેગેટિવ પોઈન્ટ પણ હોય, અને એ નેગેટિવ પોઈન્ટ, જે ઉભરતો નેગેટિવ પોઈન્ટ છે એ ખરેખર એવોઇડ કરી શકીએ અથવા એની આડઅસર ન પડે એ જોવાનું પણ એક કર્તવ્ય પોલિસી ફ્રેમ કરતાનું છે.
બરોબર છે. બરોબર છે.
કે આ દરેકમાં અત્યાર સુધી અમે પણ એવું માનીએ છીએ કે આ એક લીગલ રાઇટ હતો, જે કોઈ દિવસ રાઇટ કોઈ આમાં કોઈ ભંડોળ નહોતું, કોઈ સ્કીમ નહોતી, તમને કામ ના મળે, તમે સીધા પહોંચી જાઓ, તમને કામ આપી દે ગવર્મેન્ટ અને તમને આજીવિકાનું સાધન મળી જાય.
બરોબર છે.
હવે જે નવી સ્કીમ આવી છે એમાં શું હતું કે government, central government sixty percent contribute કરશે અને ફોર્ટી પર્સન્ટ સ્ટેટ ગવર્મેન્ટ કરશે, પણ ઇનિશિએટ સ્ટેટ ગવર્મેન્ટે કરવાનું છે.
હમ બરોબર. જી. બરોબર છે.
હવે ધારો કે આમાં બે ત્રણ પોઈન્ટ એવા છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કોઈ જુદી સરકાર છે, સ્ટેટ ગવર્મેન્ટમાં જુદી સરકાર છે, બંનેના અમુક પર્પઝ બધા સર્વ થાય ન થાય, સ્કીમ બને ન બને, ડિરેક્ટ બેનિફિટ નાના માણસને મળે કે ન મળે, આ બંનેના સંગઠનમાં નાનો માણસ ક્યાંય અટવાઈ ના જાય એ જોવાની ખાતરી અથવા એ જોવાનું ફરજ એ આ જે કોઈ ફ્રેમ કરતા છે એમની એ ડિપાર્ટમેન્ટની આવી જાય છે.
બરોબર છે.
એટલે શિવરાજસિંહ ચૌહાણ સાહેબે જે કંઈ કર્યું છે, પણ એમાં એમને થોડા પ્રોટેક્શન કવર કરી, હજી આપણને એક્ઝેક્ટલી નથી ખબર પડતી, પણ જે દિવસે દિવસે માઇનસ પોઈન્ટો આવશે એ માઇનસ પોઈન્ટો ધીરે ધીરે કવર કરી નાના માણસને જે ફાયદો થતો હતો એ જ ફાયદો ચાલુ રહે અને એને ક્યાંય તકલીફ ન પડે, બે મોટા માથા વચ્ચે નાનો માણસ ભરાઈ ના જાય એ જોવાનું એક અગત્યનું કામ એ આપણા માટે આવી ગયું છે.
જી. અને પ્રશાંતભાઈ, બીજું એક ખાસ મહત્ત્વની વાત આપણે જે ધ્યાનમાં રાખવાની છે કે જે વિકસિત ભારત આપણે જે જીરામજી બિલ છે એમાં ખાસ કરીને આપણા પ્રધાનમંત્રીશ્રીનું જે સ્વપ્ન છે ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનમાં, એટલે બે હજાર સુડતાલીસ સુધીમાં.
હમ ફાઈવ ટ્રિલિયન
એક વિકસિત ભારત બનાવવાનું જે સપનું છે, તો એ સંદર્ભમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ડેવલપમેન્ટ કરવાનું કામ છે, એમાં એ સંદર્ભમાં આ વિકસિત ભારત, આ જીરામજી બિલ છે, ખાસ મહત્વનું કામ કરવાનું છે.
યસ, જરૂર.
એમાં ખાસ કેટલીક જોગવાઈઓ છે.
એક નાનકડું ઉદાહરણ આપું.
જી,
તમે અત્યારે જો આપણે ગુજરાતની વાત કરીએ, આપણે નેશનલ લેવલની વાત નથી કરતા, પણ ગુજરાતમાં પણ તમે અત્યારે ક્યાંય પણ ફરો તો દરેક ગામડાઓ વિકસિત થઈ રહ્યા છે.
બરોબર બરોબર, હા,
ગામડાઓમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે એ આખા નેશનલ લેવલ પર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય અને કદાચ એવું બને કે લોકો પાછા આવે, અર્બનાઇઝેશનમાંથી રૂરલાઇઝેશનમાં આવે. એક રૂરલાઇઝેશનમાં સૌથી મોટો ફાયદો શું છે કે જે વસ્તુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભી કરવાની છે એની શરૂઆત થઈ રહી છે. એ શરૂઆતથી જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલેથી બરાબર પ્રોપરલી ઊભું કર્યું હોય તો અત્યારે અર્બનાઇઝેશનમાં જે મોડિફિકેશન ને રિનોવેશન ને બધા જે પ્રોબ્લેમો આવે છે ને, એ પ્રોબ્લેમો થોડા ઓછા આવશે ને એની લોંગ ટર્મ બેનિફિટ વધારે થશે. બીજું, ગ્રામીણ લેવલે લિટરસી રેશિયો ઓછો છે, એટલે લોકોને ખાસ લિટરેટ કરી અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરે એવી એક આપણે વ્યવસ્થા ઊભી કરવી પડશે કે ભાઈ, આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમારા માટે જ છે, તમે એનો બેસ્ટ ઉપયોગ કરો અને તમે સારામાં સારું નિર્માણ કરી અને ભારતની અર્થવ્યવસ્થાને વધારેમાં વધારે મજબૂત બનાવો નજીકના વર્ષોમાં.
બરોબર.
એવું એક આ સ્વપ્ન કહી શકાય, એ માટેનું પગથિયું ચોક્કસ કહેવાય.
જી. અને પ્રશાંતભાઈ, અહીંયા જે આપણે વિકસિત ભારતનું આપણું જે સ્વપ્ન છે એ સાકાર કરવા માટેના જે ત્રણ કે ચાર મુખ્ય મુદ્દાઓ છે, એમાં એક તો છે કે આપણે પાણીના જે સમસ્યાઓ છે, તો વોટર સિક્યુરિટી એટલે કે પાણીની સમસ્યાને હલ કરવા માટેના કેટલાક કામોને આ બિલમાં અગ્રતા આપવામાં આવશે.
યા, બરાબર છે. યસ,
સાથે સાથે આપણે જે રૂરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણું જે છે એ મજબૂત બનાવવા માટે પણ આ.
એના પણ પૈસા, યસ, એના એ બધા જ એસેટ ઊભા કરશે.
જી
એટલે આ દરેક વસ્તુઓની એસેટ એ નેશનલ મેનેજમેન્ટ લિંક સાથે પણ એ લિંક થવાની છે. એટલે આપણું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે એ બાકીના પાછળના વીસ પચીસ વર્ષોને હેલ્પ કરશે અને વીસ પચીસ વર્ષનો ફાયદો એ અત્યારથી આ થશે એવું દેખાઈ રહ્યું છે.
જી.
પહેલાં એવું હતું કે ફક્ત ને ફક્ત નાનામાં નાના લેબરને જ ફક્ત આમાં કવર કર્યું હતું, બીજા કોઈ એરિયા કવર નહોતા કર્યા. એ હવે એને થોડો સ્કોપ મોટો આપ્યો છે, એટલે મને એવું લાગે છે કે ચોક્કસપણે આપણને ફાયદો થશે.
અને બીજું એક જે મહત્ત્વની વાત એ છે કે એક રૂરલ વિસ્તારની, એક ગ્રામીણ વિસ્તારમાં એક ફરિયાદ રહેતી હતી કે મનરેગાને કારણે ઘણીવાર એવું થતું હોય કે આપણને જેને અનસ્કિલ લેબર હોય એ જ્યારે ખેતર ખેતીમાં જ્યારે જરૂર હોય ત્યારે અવેલેબલ ન થાય, કારણ કે એમને મનરેગાનું કામ મળતું હોય.
યા, રાઈટ,
પણ હવે એ બંને વસ્તુ સેપરેટ કરી નાખી છે અને આ જીરામજી બિલ અંતર્ગત એવી રીતે કામ આપવાનું છે કે જેમાં, હા,
યા, સાઠ દિવસ સુધી ક્રોપિંગ સિઝન ને સિઝન સિઝનમાં તમે એને એમ્પ્લોય ના કરી શકો.
બરોબર છે,
પણ બેઝિકલી કેવું છે, હું પણ એવું માનું છું શ્રોતા મિત્રો કે જ્યારે કામ હોય ત્યારે અનસ્કિલ્ડ લેબરનું કામ કે સ્કિલ્ડ લેબરનું કામ પણ પેરેલલી જે માર્કેટમાં રેટ ચાલતો હોય ને એ થોડો વધારે રેટ ચાલતો હોય અને અમે પણ એવું ઈચ્છીએ કે મનરેગા અથવા જી રામજી બિલ એમાં ઓછામાં ઓછા લોકો લાભ લે, નોટ ઇકોનોમીની દ્રષ્ટિએ પણ પોતાની એક ઇકોનોમિકલી દ્રષ્ટિએ કે હું સારું કામ કરું, સારો પગાર લઉં અને હું આજ ફક્ત ને ફક્ત આઈડલ બેસી રહ્યા હોય ત્યારે જ આ સો દિવસમાંથી પચાસ દિવસનો ઉપયોગ થાય કે પંચોતેર દિવસનો ઉપયોગ થાય એવું આપણે ઈચ્છીએ. કોઈપણ માણસ લો લેવલે આખા દિવસ કામ કરીને બસો ને સત્તર રૂપિયા કે બસો ને એકતાલીસ રૂપિયા વેજ લે એના કરતાં માર્કેટમાં અત્યારે એના ભાવ, એટલે હાર્વેસ્ટિંગ સિઝનમાં તમે જુઓ તો ડબલ ભાવ થઈ જાય છે, કારણ કે માણસોની અછત છે.
બરોબર છે,
માણસોની અછત છે તો માણસને કામમાં આવે છે, તો માણસના પગાર સીધા સાતસો આઠસો રૂપિયા થઈ જાય પર ડે. એટલે જનરલી અમે હાર્વેસ્ટિંગ સિઝનમાં માણસને જો કામ મળી રહે તો માણસો આવે નહીં. પણ આ એક બહુ સારું કર્યું કે ખેતી કરતા વ્યક્તિઓને જે માણસોની જરૂર છે એ માણસો પણ એમને પ્રોપરલી મળી રહે.
બરોબર છે. હવે પ્રશાંતભાઈ, છતાં પણ એક અર્થશાસ્ત્રી તરીકે, અર્થશાસ્ત્રના અભ્યાસી તરીકે તમારે જીરામજી બિલની વિશેષતાઓ વિશે વાત કરવાની હોય તો તમે ત્રણ કે ચાર કે વિશેષતાઓ કહેશો?
તો હું સૌથી પહેલું એવું કહું કે મને એક પોઈન્ટ એવું લાગે છે કે જે પહેલાં હતું એ ગેરંટી હતી, આ હવે ગેરંટી નથી. કારણ કે આ વસ્તુ એવી છે કે તમારે જરૂર પડી, તમે સ્ટેટ ગવર્મેન્ટને કોન્ટેક્ટ કરો, સ્ટેટ ગવર્મેન્ટ નવા કામ ઊભા કરે. આમાં કોઈ ગેરંટી એવી નથી કે તમે કામ મળશે જ હંડ્રેડ પર્સન્ટ. તમારે કામ ન મળે ત્યાં સુધી, સોર્સ ઊભા ના થાય ત્યાં સુધી. એટલે પહેલાં ડિમાન્ડ ડ્રીવન કહેવાતું હતું, હવે અત્યારે સપ્લાય ડ્રીવન કહેવાય.
બરોબર,
એક એ પોઈન્ટ એક દેખાઈ રહ્યો છે. કામોના સ્વરૂપમાં જે તમે કહ્યું એમ પાણીની સુરક્ષા મુખ્ય, બધા ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જીવનની જરૂરિયાતોની બધી મર્યાદિત, એ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે. અને હવામાનને ઘટાડવા માટેના પણ જે પોલ્યુશન, એનું પણ એક આ વિશેષ કારણ. એટલે જ્યારે બી જ્યારે કોઈક તમને એના હવામાનને લગતા બી અચાનક કોઈ પ્રોબ્લેમ આવે ને એના જો કોઈ કામો તમારે ઇમરજન્સીમાં કરવામાં આવશે ને તો પણ એ આમાં ગણાઈ જશે.
સામે લેવામાં આવે.
યા, એટલે એ બેઝિકલી સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ માણસનું દિવસે દિવસે વધતું જાય એ દ્રષ્ટિએ એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો થઈ રહ્યા છે એ બધાનો આમાં સમાવેશ કરી દીધો છે.
બરોબર.
પછી તમે ડિજિટલ સંપત્તિ હવે એ કરી દીધી છે, મેપિંગ થઈ ગયું છે, કરપ્શન ઓછું થઈ જશે, ડાયરેક્ટ બેનિફિટ થઈ જશે, એ બધા ભાગ તો રહેવાના જ છે. યોજનાઓની પણ હું એવું માનું છું કે દિવસે દિવસે એની સ્કીમ, એનો જે કોન્ટ્રીબ્યુશન લેઆઉટ, પ્રોજેક્ટ લે, એ બધું વધતું જશે. એટલે ધીરે ધીરે એવું લાગી રહ્યું છે કે આ પાંચ સાત વર્ષમાં આનું વધારે સ્કોપ દેખાશે અને વધારે એનો ફાયદો દેખાશે.
એટલે આપણે જે ફરીવાર એક આપણે પુનરાવૃત્તિ કરીએ છીએ કે આપણા વડાપ્રધાનશ્રીનું જે સ્વપ્ન છે વિકસિત ભારત બનાવવાનું, એ દિશામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે ઘડતર છે,
એ એક સરસ પગલું છે, એ એના માટેનું જ આ પગલું છે.
બરોબર છે. એટલે એક લોંગ ટર્મ વિઝન સાથે આ બિલ લાવવામાં આવ્યું છે આપણે કહી શકીએ.
ચોક્કસ છે, ચોક્કસ. આ દરેક વસ્તુમાં અમને એવું દેખાઈ રહ્યું છે કે five trillion economy is the first target અને આપણું જેટલું સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ અપગ્રેડ થાય એટલું અપગ્રેડ કરી અને દરેક સ્કીમો મૂકવામાં આવે છે. પણ દરેક સ્કીમોમાં મેં કહ્યું એમ પ્લસ માઇનસ પોઈન્ટ હોય છે. માઇનસ પોઈન્ટ આપણે બને એટલા અવોઇડ કરી અને પ્લસ પોઈન્ટનો ફાયદો લઈ અને આપણે જેટલા વધારે ઇન્વોલ્વ થશું ને એટલો આપણને વધારે ફળ મળશે.
તો અંતમાં એક નિષ્ણાત તરીકે આપ આ બિલને કઈ રીતે મૂલવશો અને શ્રોતા મિત્રોને શું સંદેશ આપવાનું પસંદ કરશો?
શ્રોતા મિત્રોને હું જરૂર ચોક્કસ કહીશ કે જો આપને આ વસ્તુમાં કાંઈ પણ જરૂર પડે તો ચોક્કસ તમે સ્ટેટ ગવર્મેન્ટના ઓફિસરો કે એની સંસ્થાઓનો સંપર્ક કરી અને કરો અને બને ત્યાં સુધી એનો બન એટલો લાભ લો કે જેથી તમારે આઈડલ ના થાય. આ સ્કીમના પૈસા વપરાય, આ સ્કીમમાં કરેલું પ્રોજેક્ટ કેપિટલ આઉટલે વપરાય, ફક્ત ને ફક્ત જો તમે આઈડલ ના બેસી રહેતા હોય તો. આપણને બીજા ઓપ્શન્સ મળી રહેતા હોય તો આપણે એની ઉપયોગ કરવાની જરૂર નથી, પણ જો તમે કરી અને આપણે ભારતના ઘડતરમાં આપણો રોલ ભજવીશું તો ચોક્કસ આપણને નહીં તો આપણી નેક્સ્ટ જનરેશનને પણ આનો બહુ મોટો ફાયદો થશે.
અને પ્રશાંતભાઈ, અંતમાં શ્રોતા મિત્રોને આપણે એટલું કહીએ કે આ એક યોજના જે છે એનું સતત મોનિટરિંગ પણ થતું રહે, ઇમ્પ્લિમેન્ટેશન તો થવાનું જ છે પણ મોનિટરિંગ પણ થતું રહે એ માટે પણ એની એક ચોક્કસ એક એક રૂપરેખા ઘડવામાં આવી છે, એનો રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે અને મોનિટરિંગ થતું રહે અને એને આધારે એમાં જે પણ પરિવર્તન લાવવામાં આવે એ પણ ફરી પરિવર્તન પણ સમયાંતરે લાવ લાવવામાં આવશે, એ પણ આપણે એક આશા
એનો રોડમેપ યા રોડમેપ તૈયાર કરવાનો. આ ચોક્કસ, એ તો એમની પહેલી ફરજ બને છે. જેને ફ્રેમ આપણે ડિપાર્ટમેન્ટે જ્યારે ફ્રેમ કર્યું ને ત્યારે અમે એવું જ વિચારીએ, કોઈ પણ વસ્તુ સ્કીમ અમલમાં મૂકતા પહેલાં એના નેગેટિવ પોઈન્ટ્સ અમે પહેલાં વિચારીએ. એટલે પેસિમિસ્ટિક વ્યૂથી જ આ દરેક સ્કીમો બનતી હોય કે ભાઈ આ વસ્તુનો નેગેટિવ પોઈન્ટથી શું પછી અમારે ઓવરકમ કરવાના છે. એટલે જેમ જેમ આવશે એમ રોડમેપ બનશે, ડેફિનેટલી બનશે, પણ થોડુંક એટલું અત્યારે ફરજ બની રહી છે કે જેટલા માઇનસ પોઈન્ટ થોડા દેખાઈ રહ્યા છે એનું જરા નિરીક્ષણ બરાબર સાવચેતીથી કરીશું તો ચોક્કસ આનો અમલ કરવામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે અને એના ફળ પણ મળશે.
ના એક રીત હા, એટલે ફરીવાર આપણે કહ્યું કે આપણું જે સપન છે ભારતને એક વિકસિત ભારત બનાવવાનું બે હજાર સુડતાલીસ સુધીમાં, એ દિશામાં આપણને આ બિલ એક મહત્ત્વની કડી લઈ જશે.
બરાબર, ચોક્કસ લઈ જશે, ચોક્કસ મહત્વનું પગલું છે.
તો પ્રશાંતભાઈ, આપે એક સરસ રીતે સરળ ભાષામાં અમારા શ્રોતા મિત્રોને એક બિલ વિશેની જે મહત્ત્વની જાણકારી છે પૂરી પાડી એ બદલ આપનો આભાર અને શ્રોતા મિત્રો આપનો પણ આભાર.
ના ના, ચોક્કસ. શ્રોતા મિત્રો, હું પણ આપને કહું છું, કંઈ પણ જો જરૂર હોય તો ચોક્કસ એનો લાભ લેજો અને તમારો ફાળો દેશના પ્રગતિમાં સિંહ ફાળો થાય એવી આશા રાખીએ છીએ.
આભાર.